સુરતમાં એક એવું અનોખું રામ મંદિર કે જ્યાં મૂર્તિ નહીં પણ રામ નામ લખેલા પુસ્તકોની સ્થાપના થઈ હતી. વિશ્વમાં એકમાત્ર મંદિર આવેલ છે. સુરતના કયા વિસ્તારમાં આવેલ છે અને શું છે તેનું મહત્વ, આવો જોઈએ રામનવમીના પાવન પર્વે અમારા વિશેષ અહેવાલમાં. સુરતના અડાજણ પાર રોડ પર કેબલ બ્રિજ પાસે રામજી મંદિર નજીક રામ મંદિરનું નિર્માણ થયેલ છે, જેમાં ભગવાનનો ફોટો કે મૂર્તિ નથી, માત્ર મંત્ર લખેલી બુક છે. આ રામ મંદિરમાં 950 કરોડ મંત્ર સાથેની બુક સ્થાપિત કરવામાં આવી છે. 1300 કરોડ રામ મંત્ર આજે સ્થાપિત પૂર્ણ કરાયા છે. 2100 કરોડ મંત્ર જાપ કરવાનો ટાર્ગેટ છે અને ઊંચો વિશ્વ શાંતિ રામ પણ બનાવવામાં આવ્યો છે. શ્રી રામ મારુતિ સેવા ટ્રસ્ટ દ્વારા મંત્ર લેખનનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. 125 કરોડ રામ મંત્રના ટાર્ગેટ સાથે આ નામ 12 ડિસેમ્બર 2017ના રોજ શરૂઆત કરાઈ. તેમજ સુરતથી અંકલેશ્વર સુધી 150થી વધુ મંદિરોમાં રામ નામ લખવાની બુક્સ અને બોલપેન નિઃશુલ્ક આપવાની શરૂઆત કરી. બીજી વિશેષતા, લોકો પાસે ધાતુ ઉઘરાવી રામનામ મંદિરની વચ્ચે 51 ફૂટ ઊંચો પંચધાતુનો રામસ્તંભ ઊભો કરવામાં આવ્યો છે. આજે રામનવમીના પાવન પર્વે સવારથી જ રામ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે અને લોકો અહીં દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાને સાથે.